પુષ્પા છે એટલે તેને શેકીને કાચા ખાવાની બહુ મજા છે.
મારું રંગો બરાબર.
હમ
અરે ના, બધાના પીલુડા મુક અરે મેળ દઉં.
જીમી એ બેસી ગઈ છે.
બધા એક એક પાર એક પીલુડો લઈ લ્યો.
પિનલ, પુષ્પરાજ. હેલો મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આપણે આવી ગયા છે ખેતરમાં, ઘઉંમાં પાણી વાળે છે, તો આપણે ઘઉંમાં આવી ગયા છીએ પાણી વાળવા.
અમે પીલુડા ખાઈએ છે ગાઈસ, દેખો અમે પીલુડા ખાઈએ છે. હાય મિત્રો, જો મેરી બે મેરી બુન ભી પીલુડા ખા એ વખડી પર ચડો રે રે રે.
તો અહીંયા વખડી છે અને આપણે પણ નાના હતા ત્યારે પીલુમડા ખાતા હતા અને જોઈ શકો છો,
તું મારા પીલુડા લાવ.
જોઈ શકો છો આપ, જો પીલુડા ખાય છે. પીલુમ તો છે નહીં.
હા, અમે બનાયા
હમ પડતો નહીં બહુ. પુષ્પા તો અહીંયા પુષ્પા પીલુમડા ખાવા આવે છે, ઝુકેંગા નહીં સાલા.
પુષ્પરાજ.
તો બતા દો બહુ પુષ્પા. તો મિત્રો આને કહેવાય દેશી. જો એવું મન નહીં ત્યાં વખડી ઉપર ચડી જાય છે. આપણે પણ બહુ નાના હતા ત્યારે. તો મિત્રો આ છે પેલું આવા આવે છે.
મારું રંગો બરાબર.
હમ
અરે
પેલું મૂળા અહીંયા આવે છે, હજુ તો ઓછા છે, થોડો ટાઈમ જશે એટલે બધું આવશે.
હા, હું તો હા ને બધા મેલ દઉં. પાછળ જગ્યા, પાછળ જગ્યા.
અને આ છે જીમી,
હો ના, બધાના પીલુડા મુક અરે મેલ દઉં.
જીમી અહીંયા બેસી ગઈ છે.
બધા એક એક પાર એક પીલુડો લઈ લ્યો.
પિનલ, પુષ્પરાજ, પિનલ પેન છે પીનું.
હું વખડ્યો પર ચડી ગઈ છું દાદા. હું કાંટા ઉપર ચડી ગયો. એ લે ડેડિયા બધા.
તો મિત્રો અહીંયા પાણી ઘઉંમાં ભરાય છે અને આપણે પાણી વાળો આવી ગયા છે. ઘઉં થોડા કાચા છે. તો મિત્રો તમે સાંભળ્યું છે કે ઘઉંના પૂંખ પાડીને ખાવાની મજા આવે શેકીને. હજુ થોડા કાચા છે, થોડો સમય લાગશે, પછી દસ પંદર દાડા લાગશે, પછી પૂંખ જેવા ઘઉં થઈ જશે એટલે તેને શેકીને કાચા ખાવાની બહુ મજા આવે. કોને કોને ખાધા કમેન્ટમાં બતાવજો. અને આ ઘઉં તો હોળી સુધી થઈ ગઈ છે, હજુ હોળીની વાર છે એટલે. તો જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. આજનો બ્લોગ હતો આટલો.